નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતની ઉપર મેઘો છે એ મિત્રો મંડરાઈ રહ્યો છે અને જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદ પડી રહ્યો છે. મહુવાની અંદર ગઈકાલે સાત ઇંચ વરસાદ પડ્યો છે. આ સિવાય ખંભાતની અંદર ચાર ઇંચ વરસાદ પડ્યો છે. જ્યાં જુઓ ત્યાં ભારે વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાનીના સમાચાર પણ મળ્યા છે. કેરી, ચીકુ છે, કેળા છે જેવા પાકો છે. આ સિવાય ઉનાળુ પાકોને ભારે નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતો સરકાર પાસે મિત્રો વિવિધ સહાય, એટલે કે જ્યાં જ્યાં ખેતીના પાકને નુકસાન થયું છે તેને લઈને મિત્રો સહાયને લઈને પણ માંગણી કરી રહ્યા છે. હજુ પણ મિત્રો આ વરસાદનો ડોળો ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે, એટલે કે હજુ પણ ગુજરાત ઉપર આ ડોળો છે, એટલે કે જે ભેજનો જથ્થો છે એ ગુજરાત ઉપર હજુ પણ સ્થિત છે. તેને લઈને હજુ પણ મિત્રો આજે રાત્રે અને આવતીકાલે જોવા જઈએ તો વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આજે રાત્રે કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે, તેમજ આવતીકાલે મિત્રો કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પહેલાં મિત્રો જે આપણે વાત કરી રહ્યા છીએ કે ગુજરાત ઉપર જે ભેજ આવવાને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આમ તો જોવા જઈએ અને ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે ગુજરાત સહિત રાજસ્થાન અને ખાસ કરીને જે ઉપરનો ભાગ છે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો હતો. હજુ પણ મિત્રો છેલ્લા ત્રણ દિવસથી આ વરસાદ ધમધમાટી બોલાઈ રહ્યો છે. આજે આપણે વાત કરી કે સૌરાષ્ટ્રની અંદર વધારે જોર રહેશે, સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતની અંદર વધારે જોર છે. કચ્છની અંદર સતત મિત્રો ચોથા દિવસે ત્રીજા દિવસે વરસાદ જોવા મળ્યો રહ્યો છે. આજે રાત્રે પણ વરસાદને લઈને આગાહી છે. મિત્રો આપણે ગઈકાલે વાત કરી હતી તે કે સવારની બપોર પછી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને રાત્રિના સમયે મિત્રો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. તો આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તેને લઈને વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, આ સિવાય સાબરકાંઠા, પાલનપુર, સુઈગામ છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો હિંમતનગર છે, ખેડબ્રહ્મા બ્રહ્મા છે, પાલનપુર, મહેસાણા છે, વિરમગામ છે, રાધનપુર છે. તો ઉત્તર ગુજરાતની અંદર તેમજ રાત કચ્છની અંદર પૂર્વ કચ્છના કેટલાક ભાગોની અંદર આજે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય જો વાત કરીએ તો સવારથી જ દક્ષિણ ગુજરાતની અંદર સતત મિત્રો વરસાદ ચાલુ છે. તો વલસાડ, નવસારી, ડાંગ, તાપીનો વ્યારા, નવાપર, સુરત છે, તેમજ ભરૂચ, નવસારી આ બાજુના જે વિસ્તારો છે તે, તેમજ મિત્રો ભરૂચ છે, નવસારી છે, રાજપીપળા છે, છોટાઉદેપુર છે, તો આ વિસ્તારોની અંદર રાત્રિના સમયે પણ વરસાદ ચાલુ રહી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર રાજકોટ, જુનાગઢ તેમજ મિત્રો ખાસ કરીને મોરબીના જે ભાગો છે, સુરેન્દ્રનગરના જે ભાગો છે, ભાવનગરના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર રાત્રે ખાસ કરીને વાતાવરણ ઢક રહે અને ટહટહ્યું છે, એટલે કે ધીમી ધારે વરસાદ ચાલુ રહે તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. રાત્રિના વહેલી સવારની જો વાત કરવામાં આવે આવતીકાલે વહેલી સવારે, તો વહેલી સવારે મિત્રો ખાસ કરીને હવે વરસાદનું જોર છે એ ટૂંક સમયની અંદર ઘટી શકે છે, કારણ કે જે એન્ટી સાયક્લોન જે અરબી સમુદ્રમાં ઓમાનના દરિયાકાંઠે બન્યું હતું તેને લઈને જે વાદળોનો જથ્થો છે ગુજરાત ઉપર સતત મિત્રો ફરી રહ્યો હતો, પરંતુ હવે મિત્રો ખાસ કરીને ક્લીન થઈ રહ્યું છે, હવા ક્લીન થઈ જાય છે, હવાને નીકળવા માટેનો રસ્તો છે એ આગળ જોવા મળી રહ્યો છે. તેને સમયે આ ટૂંક સમયમાં જ ગુજરાત ઉપર જે કંઈ વરસાદનો જથ્થો છે કમોસમી વરસાદનો તે મિત્રો હવે ક્લીન થશે, એટલે કે વહેલી સવારથી થોડીક મિત્રો અસર ઓછી થશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ આ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાસ કરીને બોર્ડર એરિયા છે ડાંગ, નવસારી, વલસાડ, સુરત, તાપી, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, તો આ વિસ્તારોની અંદર વહેલી સવારે વરસાદ જોવા મળી શકે છે. બપોરે આપણે મિત્રો વાત કરીએ કે ગાજવીજ સાથે મિત્રો ભેજ હોવાને કારણે ગાજવીજ સાથે આવતીકાલે બપોરે મિત્રો વરસાદ ચાલુ થઈ જશે. સૌપ્રથમ આપણે મિત્રો સૌરાષ્ટ્રની અંદર, કચ્છના કેટલાક ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો હવે વધારે જ વરસાદનું જોર રહેવાનું છે, કારણ કે જે સિસ્ટમ હતી તે મિત્રો નીચલા લેવલે વધારે સરકી ગઈ છે. અહીં તમે જોઈ શકો છો નીચે વધારે સરકી ગઈ છે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર હવે પછી એટલે કે આવતીકાલથી રાહત મળી શકે છે. તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ખેડા, ખંભાત તે વિસ્તારો છે, આ સિવાય પાલનપુરના વિસ્તારો છે, તો આ વિસ્તારોની અંદર લુણાવાડા, કપડવંજ, હિંમતનગર, અમદાવાદ, મહેસાણા, તો આ વિસ્તારોની અંદર દાહોદ, ગોધરાની અંદર મિત્રો આવતીકાલે મિત્રો ખૂબ જ સારો વરસાદ છે એ જોવા મળી શકે છે દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને સાંજ ટાઈમે મિડલની અંદર એકદમ મિત્રો દક્ષિણ એટલે કે રાજકોટ, ગોંડલના ભાગો છે, બોટાદ, ભાવનગર, અમરેલી તેમજ જુનાગઢ છે, પોરબંદરના કેટલાક ભાગો છે, જામનગરના ભાગો છે. તો આ ભાગોની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો એલર્ટ આપવામાં આવેલું છે. તો તેને લઈને હજુ પણ બે દિવસ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. અને રાત્રિના સમયે મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર વરસાદને લઈને એલર્ટ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં બપોર પછી વરસાદ અને રાત્રિના સમયે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલા દિવસ સુધી અસર રહેશે, તો નવ તારીખે પણ હજુ અસર પૂરી નથી થતી. અહીંયા તમે જોઈ શકો નવ તારીખે પણ આ ભેજનો જથ્થો છે હજુ પણ ગુજરાત ઉપર રહેશે, એટલે કે હજી પણ નવ તારીખે આગાહી છે. આપણે જે વાત કરી કે જ્યાં સુધી પવનનો રસ્તો ખુલ્લો નહીં થાય ત્યાં સુધી આ શક્યતા રહેશે. અહીં તમે જોઈ શકો ઓમાન ઉપર હજુ પણ સાયક્લોન છે, એન્ટી સાયક્લોન છે એ મંડરાય, તેને લઈને મિત્રો અહીંયા ભેજ છે એ મિત્રો એક અટકી રહ્યો છે. એટલે કે જ્યાં સુધી આના રસ્તો છે એ ક્લીન નહીં થાય ત્યાં સુધી વરસાદને લઈને, એટલે કે ફરી એક વખત નવ તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. આ સિવાય દસ તારીખની વાત કરીએ તો દસ તારીખે પણ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો દસ તારીખ રવિવાર સુધી મિત્રો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, કચ્છની અંદરના ભાગો છે, આ ભાગોની અંદર સતત મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો બાર અને તેર તારીખથી ધીમે ધીમે આપણે વાત કર્યું કે એન્ટી સાયક્લોન જ્યાં સુધી રસ્તો ક્લીન નહીં થાય, તો અહીં તમે જોઈ શકો છો કોઈ એન્ટી સાયક્લોન નથી, પવનની દિશા પણ હવે મિત્રો કે એકદમ ક્લીન થઈ ગઈ છે. તો તેર તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદની અંદર રાહત મળી શકે છે. બાકી આ દિવસોની અંદર ખાસ કરીને વરસાદનું પ્રમાણ રહેશે અને જેને લઈને ખેડૂતો ભારે મુશ્કેલીની અંદર મુકાઈ શકે છે. તો ખાસ કરીને વરસાદની સતત તીવ્રતા ચાલુ રહેશે. એક બાજુ એન્ટી સાયક્લોન અને આ ભેજનો જથ્થો છે એ ગુજરાત ઉપર ટકી જવાને કારણે આગામી સમયની અંદર હજુ પણ સોમવાર સુધી ખાસ કરીને વરસાદ છે ચાલુ રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું વધારે જોર રહેશે. એક ઇંચથી લઈને બે ઇંચ સુધીનો અમુક વિસ્તારમાં ટકી જાય ત્યાં ચાર ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.